નમસ્કાર મિત્રો, ફરી આપણી ચેનલમાં સ્વાગત છે. મિત્રો, ખેડૂતો સસ્તી લોન મેળવી શકે છે. બે હજાર પચીસમાં મિત્રો પાંચ લાખ રૂપિયા સુધીની લોન મેળવી શકે છે. આમાં અરજી કરવાની વિગતો જણાવીશું. તેમજ મિત્રો, આમાં સરકારી સબસિડી પણ મળવાપાત્ર છે. આપણે આમાં જરૂરી ડોક્યુમેન્ટ પણ જોઈ લઈશું આ વિડીયોમાં. અને ખાસ વાત કે પાંચ લાખ રૂપિયા સુધીની લોન મળવાપાત્ર છે ને એ પણ ખૂબ જ ઓછા વ્યાજ સાથે, અને એમાં સરકારી સબસિડી મળવાપાત્ર છે. તો તમામે તમામ માહિતી આ આપણે આ વિડીયોમાં આપીશું, તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરી દેજો. તેમજ આ વિડીયોને આગળ શેર કરી દેજો, જેથી કરીને તમામ વ્યક્તિ સુધી આ માહિતી પહોંચી જાય. મિત્રો, આપણે આ ચેનલ પર રોજ અવનવી માહિતી, નવી અપડેટ કોઈ હોય તો એ લાવતા જ રહીએ છીએ. મિત્રો, તમારી એક લાઇક અમને ખૂબ મોટિવેટ કરે છે, તો લાઇક જરૂરથી કરી દેજો. ચલો જોઈએ વિગતવાર તમામ માહિતી. વાત કરવામાં આવે મિત્રો તો કોને મળી શકે છે આ ક્રેડિટ કાર્ડ? એટલે મિત્રો, આ જે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના છે એના અંતર્ગત આ લોન મળવા પાત્ર છે. પહેલાં ત્રણ લાખ મળતી હતી અને હાલમાં હવે એને પાંચ લાખ રૂપિયા કરવામાં આવી છે. મિત્રો, આ કોને મળી શકે છે એ જોઈએ તો મિત્રો, કૃષિ કાર્ય ઉપરાંત મત્સ્ય ઉદ્યોગ છે, ડેરી ફાર્મિંગ છે, પશુપાલન અને બગાયત સાથે સંકળાયેલા ખેડૂતોને આ કિસાન ક્રેડિટ કાર્ડ યોજનાનો લાભ મળે છે. આ માટે કેટલાક માપદંડો નક્કી કરવામાં આવ્યા છે, જેમ કે ભારતીય નાગરિક હોવું અને ખેડૂતની ઉંમર અઢારથી પંચોતેર વર્ષની વચ્ચે હોવી જોઈએ. તો સ્વાભાવિક છે કે ભારતીય નાગરિકને અને ઉંમર અઢારથી પંચોતેર વર્ષની વચ્ચે હોય એમને આ કિસાન ક્રેડિટ કાર્ડ યોજનાનો લાભ મળી શકે છે. પહેલાં ત્રણ લાખ રૂપિયા હતી અને હાલમાં આ બે હજાર પચીસના બજેટમાં તે લોનને વધારવામાં આવી છે અને પાંચ લાખ રૂપિયા કરી દેવામાં આવી છે. મિત્રો, વાત કરવામાં આવે તો આ યોજના ઓગણીસો ને અઠ્ઠાણુંમાં શરૂ કરવામાં આવી હતી અને શરૂઆતમાં આ યોજના હેઠળ એક લાખ રૂપિયાની લોન મળતી હતી અને બાદમાં તેને વધારીને ત્રણ લાખ રૂપિયા કરવામાં આવી હતી. અને હવે જે બજેટ છે બે હજાર પચીસનું, એમાં કિસાન ક્રેડિટ કાર્ડની લિમિટ વધારીને પાંચ લાખ રૂપિયા કરી દેવામાં આવી છે. એટલે કે ખેડૂતોને ખૂબ ફાયદો થશે આમાં અને ખૂબ સારી સહાય મળી શકશે. એટલે કે બે લાખ રૂપિયા વધારાની સહાય મળશે. જે ત્રણ લાખ મળતી હતી એના પાંચ લાખ રૂપિયા કરવામાં આવ્યા છે. નાણામંત્રી નિર્મલા સીતારામણે બજેટમાં ખેડૂતોને મોટી ભેટ આપી છે. બજેટમાં કિસાન ક્રેડિટ કાર્ડ હેઠળ આપવામાં આવતી લોનની મર્યાદા ત્રણ લાખ રૂપિયા વધારીને પાંચ લાખ રૂપિયા કરી દેવામાં આવી છે. સરકારના આ નિર્ણયથી દેશના કરોડો ખેડૂતોને ફાયદો થશે. શુક્રવારે સંસદમાં રજૂ કરાયેલા આર્થિક સર્વે બે હજાર ચોવીસ પચીસમાં જણાવવામાં આવ્યું હતું કે દેશમાં માર્ચ બે હજાર ચોવીસ સુધી કિસાન ક્રેડિટ કાર્ડની સંખ્યા સાત પોઈન્ટ પંચોતેર કરોડ હતી. કિસાન ક્રેડિટ કાર્ડ હેઠળ ખેડૂતોને નવ પોઈન્ટ એક્યાસી લાખ કરોડ રૂપિયાની લોન આપવામાં આવી છે. કિસાન ક્રેડિટ કાર્ડનો ઉદ્દેશ એવો છે કે ખેડૂતોને સરળતાથી બધું મળી જાય. જેમ કે કિસાન ક્રેડિટ કાર્ડ યોજનાથી જે લોન મળે એમાં તેઓ સમયસર બિયારણ, ખાતર, જંતુનાશક દવાઓ અને અન્ય કૃષિ સાધનોની ખરીદી કરી શકે. અને કિસાન કાર્ડ ક્રેડિટ જે ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવા અને ખેતી સાથે સંબંધિત ખર્ચાઓને સરળતાથી પૂરા કરવા માટે મહત્ત્વની ભૂમિકા ભજવી રહ્યું છે. એટલે કે ખેડૂતો પાસે સમયસર પૈસા ના હોય તો એ લોન લઈને પણ તેમના જે ખેતીના સાધનો લાવી શકે છે અને ખેતી કરી શકે છે અને ખૂબ સસ્તા દરે અને સરકારી સબસિડી પણ મળે છે આ યોજનામાં. એટલે ખેડૂતોને ખૂબ ફાયદાજનક રહેશે આ લોન અને ખૂબ જ સસ્તી લોન છે. હવે વાત કરીએ કિસાન ક્રેડિટ કાર્ડનું વ્યાજ કેટલું હશે, તો આ કિસાન ક્રેડિટ કાર્ડનો વ્યાજ દર છે વાર્ષિક સાત ટકા અને ખેડૂતોને રાહત આપવા માટે સરકાર વ્યાજ પર સબસિડી પણ આપે છે. મેં તમને પહેલાં કીધું કે સરકાર સબસિડી આપે છે. જો ખેડૂતો સમયસર લોન ચૂકવે છે તો તેમને ત્રણ ટકા વ્યાજમાં સબસિડી મળે છે, જેના કારણે કિસાન ક્રેડિટ કાર્ડનું અસરકારક વ્યાજ દર ખાલી ચાર ટકા જ થાય છે. એટલે કે ચાર ટકા સસ્તી લોન છે અને જે પાંચ લાખ રૂપિયા સુધીની લોન તમને મળે છે. વાર્ષિક વ્યાજ સાત ટકા છે અને ખેડૂતોને સરકાર રાહત આપે છે, એટલે કે સબસિડી આપે છે. એ સબસિડી ત્રણ ટકા વ્યાજમાં સબસિડી આપે છે, તો તમારે વ્યાજ દર ફક્ત ચાર ટકા ચૂકવવાનો થાય છે. પરંતુ જો તમે સમયસર ભરો છો લોન, સમયસર તમે લોન ચૂકવો છો, તો તમને ત્રણ ટકા સુધીની સબસિડી મળવાપાત્ર છે આ યોજનામાં. ખાસ વાત કે ખેતીવાડીની સાથે સાથે મત્સ્ય ઉદ્યોગ, ડેરી ફાર્મિંગ, પશુપાલન અને બગાયત સાથે સંકળાયેલા ખેડૂતોને પણ આ કિસાન ક્રેડિટ કાર્ડ યોજનાનો લાભ મળે છે. ઉંમર અઢારથી પંચોતેર વર્ષની વચ્ચે હોવી જોઈએ અને ભારતીય નાગરિક હોવા જોઈએ, એ પણ મેં તમને જણાવ્યું. હવે જોઈએ કેવી રીતે જારી કરવામાં આવે છે કિસાન ક્રેડિટ કાર્ડ, એટલે કે તમે કેવી રીતને મેળવી શકો છો આ કિસાન ક્રેડિટ કાર્ડ. તો કિસાન ક્રેડિટ કાર્ડ મેળવવાની પ્રક્રિયા સરળ છે. ખેડૂતો તેને સરકારી અને ખાનગી બેંકો, ગ્રામીણ બેંકો અને સહકારી મંડળીઓમાંથી મેળવી શકે છે. કિસાન ક્રેડિટ કાર્ડ માટે ઓફલાઈન અને ઓનલાઈન બંને પ્રકારે અરજી કરી શકાય છે. ખેડૂતો તેમની નજીકની બેંકની શાખામાં જઈને કિસાન ક્રેડિટ કાર્ડ માટે અરજી ફોર્મ ભરી શકે છે. અરજી સાથે આધાર કાર્ડ, પાન કાર્ડ, જમીનના કેટલાક ડોક્યુમેન્ટ અને પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ જેવા જરૂરી દસ્તાવેજો તમારે સબમિટ કરવા પડશે. એટલે કે તમારે જમીનના સાત બાર આઠની જે નકલો છે, પાસપોર્ટ સાઇઝના ફોટા છે, આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે, આ બધું લઈને તમારે નજીકની બેંક બેંક શાખામાં જઈને, જે બેંકમાં તમારું ખાતું ચાલતું હોય ત્યાં જઈને તમે કિસાન ક્રેડિટ ક્રેડિટ કાર્ડ યોજના માટે અરજી કરી શકો છો, અરજી ફોર્મ ભરી શકો છો અને આ યોજનાનો લાભ તમે સરળતાથી લઈ શકો છો. હવે જોઈએ ઓનલાઈન અરજી કરવાની પ્રક્રિયા શું છે. તો ખેડૂતો પીએમ કિસાન યોજનાની વેબસાઇટ અથવા સંબંધિત બેંકની વેબસાઇટ દ્વારા પણ ઓનલાઈન અરજી કરી શકે છે. તો મિત્રો, આ હતી જે કિસાન ક્રેડિટ કાર્ડ યોજનાની માહિતી, જે ખેડૂતોને પાંચ લાખ રૂપિયા સુધીની લોન મળવા પાત્ર છે અને મળી શકે છે. મિત્રો, વિડીયો તમને સારું લાગ્યું હોય તો કોમેન્ટ કરી દેજો, લાઇક કરી દેજો અને આગળ શેર કરી દેજો, જેથી કરીને આ માહિતી તમામ વ્યક્તિ સુધી પહોંચી જાય. ચલો મળીએ કોઈ નવી માહિતી સાથે, ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.